નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારો જવાબ તમારા ભાગ 195. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવવાનું કે આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ. તો હજી સુધી તમે આ ભાગ નથી જોયા તો અમારે ઓનલાઈન ટેસ્ટમાં જઈ તમે અગાઉના બધા જ ભાગ જોઈ શકો છો. આ આપણો 195 ભાગ છે, એનો મતલબ એમ કે 101થી 194 ભાગ સુધી આપણે અપલોડ કરીએ છીએ અને એના દ્વારા તમે એક બુક જેટલો સિલેબસ કવર કરી શકશો. આ સિવાય આ વિડીયો જોવાથી તમને એ ફાયદો થશે કે આ વિડીયોમાં એક્સપ્લેનેશન સાથે સમજાવવામાં આવેલ છે, જેથી ઘણા બધા કન્ફ્યુઝ પોઈન્ટ પણ તમારા ક્લિયર થઈ જશે. આ ઉપરાંત આ વિડીયોના એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવશે. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ દેનારને અમારી બુકમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. જેકપોટ પ્રશ્નનો જવાબ ઘણા બધા મિત્રો લાઈવ ટેસ્ટમાં આપે છે, તો મિત્રો એ જણાવવાનું કે આ જેકપોટ પ્રશ્નનો જવાબ તમારે લાઈવ ટેસ્ટમાં આપવાનો છે, કોમેન્ટ બોક્સમાં આપવાનો નથી. ઘણા બધા મિત્રો કોમેન્ટ બોક્સમાં જવાબ આપે છે, જેને કારણે એ વિજેતા થઈ શકતા નથી. તો ખાસ કરીને તમારે લાઈવ ટેસ્ટમાં જવાબ આપવાનો છે. લાઈવ ટેસ્ટમાં જે તમારે જવાબ આપવાનો છે અને એના માટે તમારે 9 વાગે જ વિડીયો જોવો જોશે અને 9 વાગે શરૂ કરશો તો જ તમે પહેલાં શરૂ કરશો તો જ તમે લાઈવ ટેસ્ટમાં જવાબ આપી શકશો. ઘણા બધા મિત્રો પાછળથી વિડીયો જોવાનું ચાલુ કરે છે, જેથી કરીને એનો વિડીયો પૂરો થાય તે પહેલાં કોઈએ જવાબ આપી દીધો હોય છે. તો આપણે આપ સૌ મિત્રોને વિનંતી કે ખાસ 9 વાગે વિડીયો જોવાનું શરૂ કરજો, જેથી તમે પહેલાં જવાબ આપી અને અમારી બુક્સમાં આકર્ષક ડિસ્કાઉન્ટ મેળવી શકશો. અને અમારી કોઈ પણ બુક્સમાં 50% મળશે, એવું નહીં કે ફક્ત માસ્ટર માઇન્ડમાં મળશે. કોઈ પણ બુક્સ તમે ખરીદવા માંગતા હશે તો 50% ડિસ્કાઉન્ટ મળશે. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો લાઈવ ટેસ્ટ. આજનો પહેલો સવાલ છે, લેબ્રિન્થ ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. Ear pinna, middle ear, inner ear કે સેમી સર્ક્યુલર કેનાલ? તો લેબ્રિન્થને બીજું શું કહેવામાં આવે છે? તો કે ઇનર ઇયર કહેવામાં આવે છે. મિડલ ઇયરનો ખાસ પ્રશ્ન એક યાદ રાખજો, ઓટાઇટિસ મીડિયા. ઓટાઇટિસ મીડિયા એટલે શું? તો કે મિડલ ઇયરમાં ઇન્ફેક્શન લાગે, મધ્યકર્ણમાં ચેપ લાગે, તેને ઓટાઇટિસ મીડિયા કહેવામાં આવે છે. આ બે પ્રશ્ન ખાસ યાદ રાખજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, સ્કેબિસની સારવાર માટે ડ્રગ્સ ઓફ ચોઇસ ખાલી જગ્યા છે. Permethrin, calamine lotion, tincture benzoate કે પ્રોવિડોન? તો સ્કેબિસ હોય, ખસ, સ્કેબિસ એટલે ખસ, ખસની સારવાર માટે ડ્રગ્સ ઓફ ચોઇસ પરમેથ્રિન હોય છે. કેલામાઇન લોશન શરીર ઉપર જ્યારે ખંજવાળ કે એવું કંઈ આવતું હોય ત્યારે લગાવવામાં આવે છે. ટિંચર બેન્ઝોઇક એસિડ જ્યારે આપણે ક્યાંય છોલાઈ ગયા હોય કે એવું કંઈક થયું હોય ત્યારે પ્રોવાઇડેડ અને ટિંચર બેન્ઝોઇક એસિડ લગાવવામાં આવે છે. ટિંચર બેન્ઝોઇટ ખાસ કરીને જ્યારે કંઈ ટેપિંગ કે એવું કંઈ કરેલું હોય અને એ વુન્ડને ક્લોઝ કરવા માટે વપરાય છે. પ્રોવિડિન આપણે સોલાઈ ગયા હોય ત્યારે પ્રોવિડિન આયોડિન નામની ઓઇન્ટમેન્ટ લગાવીએ છીએ. નેક્સ્ટ છે, કોલેપ્સ ઓફ લંગ્સ એ ખાલી જગ્યાને કહેવાય છે. એટેલેક્ટેસિસ, અસ્થમા, બ્રોન્કાઇટિસ કે બ્રોન્કિક્ટેસિસ? તો કોલેપ્સ ઓફ લંગ્સ કોને કહેવામાં આવે છે? તો કે એટેલેક્ટેસિસ. એટેલેક્ટેસિસ એટલે કોલેપ્સ ઓફ લંગ કહેવામાં આવે છે. અસ્થમા એટલે આપણે બધાને ખબર છે કે શ્વાસ લેવામાં તકલીફ થવી. બ્રોન્કાઇટિસ એટલે બ્રોન્કાઈમાં જે ઇન્ફેક્શન લાગે તે કન્ડિશનને બ્રોન્કાઇટિસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ટાઇફોઇડમાં શરીરના કયા અંગને અસર થાય છે? આવા પ્રશ્ન વારંવાર પૂછે છે. ટાઇફોઇડમાં કયા અંગને અસર થાય, મેલેરિયામાં કયા અંગને અસર થાય વગેરે વગેરેમાં પૂછાય છે. તો લંગ્સ, લીવર, પેનક્રિયાસ અને ઇન્ટેસ્ટાઇન. તો ટાઇફોઇડ ખાસ કરીને ઇન્ટેસ્ટાઇનમાં ખાસ કરીને ચાંદા પડી જાય છે, જેને આપણે ટાઇફોઇડ કહીએ છીએ, બરાબર. લંગ્સમાં અસર થતી નથી, લીવર કે પેનક્રિયાસમાં અસર થતી નથી. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, બાળકોના હેડનું લેવલ નક્કી કરવા માટે ઇનોમિનેટ બોનનો કયો ભાગ અગત્યનો છે? ઇલિયમ, પ્યુબિસ, ઇસ્ચિયમ કે સેક્રમ? તો બાળકોનું હેડ આપણે ખબર છે +1 1 2 3 4 5 0 અને -1 2 3 4 5 આવી રીતે લેવલ હોય છે. તો એ લેવલ શેના ઉપરથી નક્કી કરીએ છીએ? તો ઇનોમિનેટ બોનના ઇસ્ચિયમ બોન ઉપરથી આ લેવલ નક્કી થતા હોય છે. ઇનોમિનેટ બોન આપણે ખબર છે ત્રણ બોનનું બનેલું, ઇલિયમ, ઇસ્ચિયમ અને પ્યુબિસ. એમાં ઇસ્ચિયમ બોન ઉપરથી આ બોનના ભાગ નક્કી થતા હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, વધુ પડતી કોન્સ્ટિપેશન જેવી કન્ડિશનમાં કયા પ્રકારનો ડાયટ આપવામાં આવે છે? Sipping diet, sugar free diet, high protein diet કે રફેજ ડાયટ? તો આપણે બધાને આવડી જાય કે રફેજ ડાયટ જ કોન્સ્ટિપેશનમાં આપવામાં આવે છે. કોન્સ્ટિપેશનમાં કયો ડાયટ આપવામાં આવે છે? તો કે રફેજ ડાયટ આપવામાં આવે છે. સુગર ફ્રી ડાયટ ક્યારે આપવામાં આવે છે? તો કે ડાયાબિટીસ જેવી કન્ડિશનમાં આપવામાં આવે છે. હાઈ પ્રોટીન ડાયટ, પ્રોટીનની કોઈ ખામીના ડિઝીઝ હોય, ક્વાશિયોકોર કે મરાસ્મસ, તે કન્ડિશનમાં હાઈ પ્રોટીન ડાયટ આપવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ડાર્ક બ્રાઉન કલરનું એમ્નિયોટિક ફ્લુઇડ શું સૂચવે છે? આ પ્રશ્ન પણ બધા વિડીયોમાં આપણા વારંવાર હોય છે કે ડાર્ક બ્રાઉન કલરનું એમ્નિયોટિક ફ્લુઇડ શું સૂચવે છે? Intrauterine death, meconium stain, accidental haemorrhage કે આરએચ ઇનકમ્પેટિબિલિટી? તો ડાર્ક બ્રાઉન કલરનું એમ્નિયોટિક ફ્લુઇડ હોય તો એ ઇન્ટ્રાયુટેરાઇન ડેથ સૂચવે છે. મ્યુકોનિયમ સ્ટેઇન હોય તો ગ્રીન કલરનું એમ્નિયોટિક ફ્લુઇડ હોય છે. હવે એક્સિડેન્ટલ હેમરેજ હોય તો રેડ કલરનું એમ્નિયોટિક ફ્લુઇડ હોય છે અને આરએચ ઇનકમ્પ્લીટ હોય તો સેફ્રોન કલરનું એમ્નિયોટિક ફ્લુઇડ હોય છે. આ નેક્સ્ટ પ્રશ્ન છે, વિલ્સ ટ્યુમર સામાન્ય રીતે કેવા સ્વરૂપે જોવા મળે છે? Abdominal mass around liver, abdominal mass around kidney, abdominal mass around uterus કે એબડોમિનલ માસ અરાઉન્ડ ઓવરી? તો વિલ્સ ટ્યુમર ખાસ કરીને આપણે બધાને ખબર છે કે કિડનીને લગતી ટ્યુમર છે. તો આમાં વિલ્સ ટ્યુમર કેની આસપાસ માસ જોવા મળે છે? તો કે કિડનીની આસપાસ માસ જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કયા પ્રકારના હર્નિયામાં બ્લડ સપ્લાય બ્લોક થઈ જાય છે? Hiatus hernia, inguinal hernia, strangulated hernia કે ઇન્સિઝન હર્નિયા? તો કયા પ્રકારના હર્નિયામાં બ્લડ સપ્લાય બંધ થઈ જાય છે? તો આપને બધાને ખબર હોવી જોઈએ કે સ્ટ્રેન્ગ્યુલેટેડ હર્નિયામાં બ્લડ સપ્લાય બંધ થઈ જાય છે. ઇન્સિઝન હર્નિયા એટલે શું? તો કે ઇન્સિઝન હર્નિયા એટલે કોઈ ઓપરેશન કરેલો હોય અને સ્ટીચ બરોબર ન લીધા હોય અને ત્યાંથી જો કોઈ એબડોમિન કોઈ પાર્ટ બહાર નીકળે તો એને ઇન્સિઝન હર્નિયા કહેવાય. ઇંગ્વાઇનલ હર્નિયા એટલે શું? તો કે ઇંગ્વાઇનલ કેનાલમાં ઇન્ટેસ્ટાઇનનો કોઈ પાર્ટ ફિક્સ થાય તો એને ઇંગ્વાઇનલ હર્નિયા કહેવામાં આવે છે. હાઇટસ હર્નિયા એટલે શું તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન, પોસ્ટનેટલ બ્લુ બીજા કયા નામે ઓળખાય છે? Postnatal psychosis, postnatal depression, transitional mood disorder કે એક પણ નહીં? તો પોસ્ટનેટલ બ્લુ બીજા કયા નામે ઓળખાય છે? તો કે પોસ્ટનેટલ ડિપ્રેશન તરીકે ઓળખાય છે. પોસ્ટનેટલ બ્લુ બીજા કયા નામે ઓળખાય છે? તો કે પોસ્ટનેટલ ડિપ્રેશન. ડિલિવરી પછી જ્યારે કોઈ માતા ડિપ્રેશનમાં હોય, ચિંતામાં હોય તો એને પોસ્ટનેટલ બ્લુ અથવા પોસ્ટનેટલ ડિપ્રેશન કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં મિત્રો, અગત્યની જાહેરાત કે આ બધા જ પ્રશ્નો અમારી જુદી જુદી માસ્ટર માઇન્ડ એડિશનમાંથી લેવામાં આવેલ છે. માસ્ટર માઇન્ડ એએનએમ એફડબલ્યુ મુખ્ય સેવિકા, master mind MCQ nursing tutor and staff nurse, master mind MCQ for MPW SI. આ કોઈ પણ બુક્સ ખરીદવા માટે તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો. હાલમાં માસ્ટર માઇન્ડ પ્રીમિયર અને master mind MCQ for MPW SI માટે આકર્ષક ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. ઘણા બધા મિત્રોને એમ કહે છે કે માસ્ટર માઇન્ડ એમપીડબલ્યુ એસઆઈની બુક્સ તમારી બુક્સ અઘરી પડે છે. તો મિત્ર, આ વખતનું એમપીડબલ્યુનું જેએમસીનું પેપર જોઈ લેજો. તેમાં ઘણા બધા ક્વેશ્ચન એવા હતા કે જે માત્ર માસ્ટર માઇન્ડ એમસીક્યુ ફોર એમપીડબલ્યુ એસઆઈની બુકમાં, અમારી બુકમાં જ જોવા મળશે, બરાબર? તો એ ખાસ બુક તમે અઘરી બુક કરતાં જે બુક્સમાંથી તમને પૂછાય, જે બુકમાં સંપૂર્ણ સિલેબસ કવર થઈ જાય તેવી બુક લેવાનો આગ્રહ રાખજો, કારણ કે અઘરી બુક આપણે તો અલ્ટિમેટલી એમ કોઈ પણ એક્ઝામ ક્લિયર કરવાનો છે, તો એના માટે આપણે થોડુંક અઘરું પણ યાદ રાખવું જોશે. અને એ તમારું બધું જ જ્યારે કંઈ પણ હેલ્થને રિલેટેડ બહારથી ન પૂછાય તેવી રીતે આ બુક્સ તૈયાર કરવામાં આવેલ છે. તો આ બુક્સ પ્રિફર કરવાનો ખાસ આગ્રહ રાખજો. અને આ બુક્સ છે એ રિટાયર્ડ પ્રિન્સિપલ ગવર્મેન્ટ સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા તૈયાર કરવામાં આવેલી છે. એનો મતલબ એમ કે મોસ્ટ એક્સપિરિયન્સ પર્સન દ્વારા આ બુક્સ તૈયાર કરવામાં આવેલી છે અને આ સર દ્વારા જુદા જુદી ઘણી બધી બુક્સો પબ્લિશ કરવામાં આવેલી છે. લગભગ 30 જેટલી બુક્સો GNM first year, GNM second year, GNM third year વગેરે બુકો તૈયાર કરવામાં આવેલ છે. તો આ બુક્સ તમને ખાસ ઓથેન્ટિકલ કન્ટેન્ટ માટે આ બુક રેફર કરવાનો આગ્રહ રાખજો. ચાલો હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે એસેટાબ્યુલમ કેવિટીમાં કયું બોન જોડાઈને હિપ જોઈન્ટ બનાવે છે? ફીમર, હ્યુમરસ, ટીબિયા કે ફિબ્યુલા? તો એસેટાબ્યુલમ કેવિટીમાં કયું બોન જોડાઈને હિપ જોઈન્ટ બનાવે છે? તો હિપ જોઈન્ટમાં આપણે બધાને ખબર છે કે હિપ જોઈન્ટ માટે ફીમર બોન અગત્યનો ભાગ ભજવે છે. હ્યુમરસ બોન એ શોલ્ડર જોઈન્ટ બનાવવામાં મદદ કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એડલ્ટમાં જોવા મળતું લ્યુકેમિયા સામાન્ય રીતે કયા નામે ઓળખાય છે? Acute granulocyte leukemia, acute lymphocytic leukemia, chronic myelocytic leukemia કે ક્રોનિક લિમ્ફોસાઇટિક લ્યુકેમિયા? તો એડલ્ટમાં જોવા મળતો લ્યુકેમિયા કયા નામે ઓળખાય છે? તો સાચો જવાબ આવે છે એડલ્ટમાં જોવા મળતો લ્યુકેમિયા એ એક ક્રોનિક લિમ્ફોસાઇટિક લ્યુકેમિયા તરીકે ઓળખાય છે. ક્રોનિક લિમ્ફોસાઇટિક લ્યુકેમિયા તરીકે ઓળખાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી મ્યુકસ સક કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? મ્યુકસ સકર, બલ્બ સિરિંજ, એ અને બી બંને કે એક પણ નહીં? તો મ્યુકસ સક કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો સાચો જવાબ આવે છે મ્યુકસ સકર અને બલ્બ સિરિંજ બંનેનો ઉપયોગ થાય છે. માટે સાચો જવાબ આવશે એ અને બી બંને. મ્યુકસ સક, જ્યારે બેબી ડિલિવર થાય ત્યારે મ્યુકસને સક કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો કે એ અને બી બંને. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા ચિલ્ડ્રન પોલિસી કયા વર્ષમાં અમલમાં લાવી? ઓગસ્ટ 1974, ઓગસ્ટ 1970, સપ્ટેમ્બર 1974 કે ઓક્ટોબર 1974? તો ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા ચિલ્ડ્રન પોલિસી કયા વર્ષમાં અમલમાં આવી? તો સાચો જવાબ આવે છે ઓગસ્ટ 1974માં અમલમાં લાવેલ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એમયુએસી એટલે ખાલી જગ્યા. ખાસ કરીને બાળક કુપોષિત છે કે નહીં એના માટે આ માપવામાં આવે છે. Mid upper arm calculation, mid upper arm circumference, mid ulnar arm calculation કે મિડ અલ્નર આર્મ સરકમફરન્સ? તો સાચો જવાબ આવે છે મિડ અપર આર્મ સરકમફરન્સ. બરાબર. એમયુએસી માપવા માટે કઈ ટેપનો ઉપયોગ થાય છે એવું પૂછે તો સાકીર ટેપ આવે છે. સાકીર ટેપ એના માટેની સ્પેશિયલ ટેપ છે જેના દ્વારા એમયુએસી માપવામાં આવે છે, જેમાં અલગ અલગ ત્રણ સિમ્બોલ હોય છે, રેડ, ગ્રીન અને યલો. આ ત્રણ સિમ્બોલ દ્વારા આપણે નક્કી કરી શકીએ છીએ કે બાળક કુપોષિત છે કે નહીં. હવે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ઓછાવાના કરવાનો અર્થ સ્પષ્ટ કરો. ઘરમાંથી કાઢી મૂકવું, આડપંપાળ કરવી, ગુસ્સે થવું કે ખૂબ પ્રશંસા કરવી? તો ઓછાવાના કરવાનો મતલબ શું થાય છે? તો સાચો જવાબ આવે છે ઓછાવાના કરવા એટલે આડપંપાળ કરવી. મિત્રો, આમાં જે પ્રશ્ન લેવામાં આવશે તે પ્રશ્ન ખાસ કરીને અગાઉની જીકેના, ગુજરાતીના, ગુજરાતી વ્યાકરણના અગાઉની પરીક્ષામાં પૂછાયેલા જ પ્રશ્ન લેવામાં આવેલ છે. તો આ પ્રશ્ન તમે ખાસ જોજો, જેથી કરીને તમને અગાઉની પરીક્ષામાં કેવા કેવા પ્રશ્ન પૂછાણા હતા એનો આઈડિયો આવી શકે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નિર્દન્ય શબ્દનો વિલોમ શબ્દ જણાવો. નિર્દન્ય શબ્દનો વિલોમ શબ્દ જણાવો. પ્રસન્ય, તૃતીય, દુર્ન્યવી કે એ અને બી બંને? તો નિર્દન્ય શબ્દનો વિલોમ શબ્દ શું છે? તો એ અને બી બંને, પ્રશંસનીય અને તૃતીય એ બંને નિર્દન્ય શબ્દના વિલોમ શબ્દ છે. વિલોમ શબ્દ એટલે શું તે તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવો, કારણ કે જવાબ આવી ગયો એટલે હવે તમને એનો જવાબ પણ આવડી જવો જોઈએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. છંદ ઓળખો. ચાલ્યા જશે દિવસ આ દુઃખના હવેથી. ચાલ્યા જશે દિવસ આ દુઃખના હવેથી. ઇન્દ્રવજા, સવૈયા, વસંતિલકા કે મનહર? તો આ એક પ્રકારનો અક્ષરમેળ છંદ છે, જે તમને અક્ષરો ગણવાથી ખબર પડી જશે. અને જો તમે આના અક્ષરો ગણશો તો તમને માલુમ પડશે કે આમાં કેટલા અક્ષરો છે? 14 અક્ષરો છે. માટે 14 અક્ષરો વાળો છંદ કયો હોય? તો કે વસંત તિલકા છંદ હોય છે. ચાલ્યા જશે દિવસ આ દુઃખના હવેથી, તો આ કયો છંદ છે? તો કે વસંત તિલકા છંદ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મૂછાળી મા તરીકે કોણ જાણીતું છે? વારંવાર પૂછાતો પ્રશ્ન, લગભગ ઘણી બધી પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે મૂછાળી મા તરીકે કોણ જાણીતું છે? ગીજુભાઈ બધેકા, જયંત પાઠક, કરસનદાસ માણેક કે રમેશ પારેખ? તો સાચો જવાબ આવે છે મૂછાળી મા તરીકે કોણ જાણીતું છે? તો કે ગીજુભાઈ બધેકા જાણીતા છે. અને રમેશ પારેખ વિશે જો પૂછાતું હોય તો તે પૂછાય છે 6 અક્ષરનું નામ. 6 અક્ષરનું નામ એટલે રમેશ પારેખ, એના વિશે એ શબ્દ વારંવાર પૂછાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સોનેરી ચાંદ રૂપેરી સૂરજ કૃતિના કર્તા કોણ છે? આ પણ વારંવાર પૂછાયેલો પ્રશ્ન છે. ધૂમકેતુ, સ્નેહરશ્મિ, દર્શક કે કાંત? તો સોનેરી ચાંદ રૂપેરી સૂરજના ઓલા કોણ છે?
કૃતિના કર્તા ધૂમકેતુ, સ્નેહરશ્મિ, દર્શક કે કાંત? તો એના કૃતિના કર્તા છે સ્નેહરશ્મિ છે. મિત્રો, આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ જરૂર કરજો. તમારા બધા જ મિત્રોને આ વિડીયો જોવા માટે ઇન્વાઇટ કરજો. આ ઉપરાંત તમારા કેટલા સાચા જવાબ પડ્યા તે પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન, જે તમને આવડવો જોઈએ. તો આજનો જેકપોટ પ્રશ્ન ખૂબ ઇઝી પ્રશ્ન છે, રિસન્ટ નોલેજને ધ્યાનમાં લઈને તૈયાર કરવામાં આવેલો છે. તો ચાલો જોઈએ, પહેલાં તો કાલના જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ જોઈએ. તો કાલના જેકપોટ પ્રશ્નનો જવાબ હતો, કાલનો જેકપોટ પ્રશ્ન શું હતો? તો કે ભારતના શિક્ષણ પ્રધાન તરીકે કોણ ફરજ બજાવે છે? તો કે ધર્મેન્દ્ર પ્રધાન સર. ધર્મેન્દ્ર સર એ આપણા ભારતના શિક્ષણ મંત્રી તરીકે ફરજ બજાવે છે. અને સાચો જવાબ કોણે આપ્યો હતો? સાચો જવાબ આપ્યો હતો કાલના જેકપોટ પ્રશ્નમાં ફક્ત એક જ મિત્રએ સાચો જવાબ આપેલો હતો અને તેનું નામ છે ધ્રુમિત એજ્યુકેશન. ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન ધ્રુમિક એજ્યુકેશન, તમે અમારી બુકમાં 50% ડિસ્કાઉન્ટ મેળવવા માટે એલિજિબલ છો. જો તમે બુક્સ મેળવવા માંગતા હોય તો અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન છે, એસડીએજી ઇન્ડેક્સના લેટેસ્ટ આંકડા મુજબ ગુજરાતમાં હાલ 0થી 5 વર્ષ સુધીના બાળકોનો મૃત્યુદર કેટલો છે? એસડીએચ ઇન્ડેક્સ લેટેસ્ટ આંકડા મુજબ ગુજરાતમાં હાલ 0થી 5 વર્ષ સુધીના બાળકોનો મૃત્યુદર કેટલો છે? તો હવે જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. જો આવા જ વિડીયો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં મેળવવા માંગતા હોય તો અમારા નંબર ઉપર જોઈન કેરટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી app master mind education download કરી શકો છો. અને જો તમે હેલ્થની તૈયારીનું કોઈ ગ્રુપ ધરાવવા માંગતા હોય તો અમારા નંબર 9601409876ને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. અને અમારા બધા જ વિડીયોની પીડીએફ ફાઇલ લિંક, વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માટે તમે અમારા નંબર ઉપર શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે. Thank you, ખૂબ ખૂબ આભાર.